મિત્રો, અમે મહાબલેશ્વરની અંદર છીએ અને રાતનો ટાઈમ છે, ફૂલ ઠંડીનો માહોલ છે. આમ સ્વેટર પહેરવું એવું પડે એવું છે અને ઠંડીની અંદર જો હવે ભજીયા મળી જાય તો મજા આવી જાય. એટલે મને ભજીયા ખાવાની ફૂલ ઈચ્છા થઈ અને મેં પ્રણવભાઈને કીધું કે પ્રણવભાઈ, મારે ભજીયા ખાવા છે. તો પ્રણવભાઈએ ગમે એમ કરીને વ્યવસ્થા કરી છે, આ મોઢું કતરાતું કતરાતું કરી કરીને પણ ભજીયા તમે જો અત્યારે ગરમા ગરમ આવી ગયા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ને આપણા ફૂલ મેથી અને કોથમીર નાખેલી ભજીયા છે આપણા, જે ફૂલવડી કે ને ફૂલવડી, એકદમ પોચા પોચા સોફ્ટ સોફ્ટ ભજીયા છે. પ્રણવભાઈ, ધબધબાટી બોલાવી દીધી હો તમે.
હા, પણ તમે 2 મિનિટ ભજીયાનું કીધું ને તો મારે તો ચકરાવે ચડી ગયું મગજ. મેં કીધું આને શું કેવું યાર આ તમે. પણ મેં વિચાર કર્યો, મેં કીધું મોસાળમાં જમણ છે અને મા પીરસણે છે, એટલે તમે જે કહો ને એ હું હાજર કરી દઉં તમને.
હા, વાહ ભાઈ વાહ. તે અત્યારે મિત્રો જો અમારા ભજીયા આવ્યા છે, એકદમ મોટા ગોટા આવ્યા છે. આવા ગોટા મિત્રો આપણે સૌરાષ્ટ્રમાં ક્યાંય ન મળે. આ ગોટા મિત્રો જો મહાબળેશ્વરની ફૂલ ઠંડીની અંદર મળી જાય ને તો ખાવાની મજા આવી જાય. અને અત્યારે ગરમા ગરમ અહીંયા લાઈવ ઉતરે છે ભજીયા અને ફૂલવડી જે આપણી કે ને એ જો અત્યારે જો ગરમા ગરમ તાવડો મૂક્યો છે. બાપુ, સુરતી બનાવો જ ને, સુરતી લાલા.
હા, સુરતી લાલા.
ઓ ભાઈ ભાઈ, મોજ આવી જાય એવા ભજીયા બનાવ્યા છો, એમાં કોઈ ઘટે નહીં, ફૂલ ગરમા ગરમ.
આમાં ઈ જ છે આની અંદર. હવે આપણે પરમ રિસોર્ટમાં રોકાણા છીએ અને આ પરમ હોટલ છે અહીંયા, એટલે એકચ્યુઅલીમાં એની પાસે અહીંયા બધા મહારાષ્ટ્રીયન જ હોય કૂક.
હા, 100%. હા
પણ મેં મારું જરાક હતું ને, મેં કીધું એને કહું જરાક કે ભાઈ અમને ઈચ્છા છે, તો એને કૂક મંગાવ્યો અલગથી આ ભજીયા બનાવવા માટે.
હા, બરોબર. વાહ ભાઈ વાહ, એટલે મજા આવી ગઈ મિત્રો. હાલો ને, એટલે અમે છે ને અત્યારે પરમ હોટેલની અંદર ભજીયા ખાઈએ છીએ. અમે જે રોકાણા છીએ એની પરમ રિસોર્ટ છે. અમે અત્યારે જે ખાવા માટે આવ્યા છીએ એની પરમ હોટેલ છે, જે બજેટ પ્રોપર્ટી છે, અને અમે જે રિસોર્ટમાં રોકાણા ની પ્રીમિયમ પ્રોપર્ટી છે. એટલે તમે જો મહાબલેશ્વરની આવો, ગુજરાતી ખાવાની ઈચ્છા થઈ હોય અથવા તો ભજીયા ખાવાની ઈચ્છા થઈ હોય અથવા તો સેવ ટમેટાનું શાક, રીંગણા બટેકાનું શાક, જે પણ ખાવું હોય ને એ તમને પરમ હોટેલની અંદર મળી જાય ને. આ પરમ હોટેલનું છે ને લોકેશન તમને મળી જશે ગૂગલ મેપમાં નાખશો એટલે, અથવા તો તમારે મેપ્રોનું જે આઉટલેટ છે ને એકદમ એની બાજુમાં જ છે આ પરમ હોટેલ. એટલે ત્યાં આવો, તમારે ગુજરાતી કંઈ પણ ખાવું હોય, હોટલની અંદર રોકાવું હોય, બજેટ રોકલ ગમે એ મળી જાય. શું કેવું પ્રાચી?
કેવું તમારે કાંઈ જ નથી, પણ તમે મહારાષ્ટ્રમાં આવીને તમે એમ કહો મારે ભજીયા ખાવા છે,
પણ આ ઠંડીમાં ભજીયા ન મજા આવે પ્રાચી?
પણ અહીંયા એવા કૂક તો હોવા જોઈએ ને. તમે મિસળ પાવ કહો ને તો હજી
અરે પણ આ રહ્યા આપણે અહીંયા સુરતી લાલા ભજીયા બનાવતા હોય ને એટલે એ ભજીયામાં પછી કંઈ ઘટે જ નહીં.
હા, પણ એ કૂક એને પછી બહારથી મેનેજ કર્યા કૂક. હવે
હા, પણ તું આ ભજીયા તું આ ભજીયા ફૂલવડી ભજીયા ખોલીને તો જો, આમ એમાં જે ધુવાડા નીકળે છે એ તું ખાઈને જો.
તમે ગમે ત્યારે ગમે ડિમાન્ડ કરો, ખોલીને જોઈ લઈએ, બધું કરી લઈએ.
આ દહીંની ચટણી છે ને આમાં તમને ખાઈને ધુવાડા નીકળે છે ને મસાલો જો એની અંદર મોઢામાં મિત્રો ખાલી પાણી નહીં, અંદર છે એને લાડુ ટપકી પડે, ખબર છે?
ઓહો, પણ
મજા આવી જાય. એટલે તમને મજા આવી ને બસ મારે તમને એન્જોય કરાવવા છે. તમે મહારાષ્ટ્રની બોર્ડરમાં છો.
અરે પણ thank you so much. આમ પ્રણવભાઈ હે ને મહારાષ્ટ્રની અંદર આવ્યા છીએ અને મહાબલેશ્વર લઈને આવ્યા છીએ. હું ડિમાન્ડ કરું છું ને એ પૂરી કરે છે. મેં કીધું ભજીયા ખાવા તો કે મળી જાય, કે પરમ હોટલની અંદર વયા જાય. એટલે પ્રણવભાઈના જે ઓળખીતા છે ને એમાં કોઈ શંકામાં સ્થાન
એમ નહીં તો એટલે હવે ભાઈ ગુજરાત બોર્ડરમાં આવે એટલે આપણે એને એની ઈચ્છાઓ પૂરી કરવી પડશે હો બધી.
પૂરી કરાવી. તમે ત્યાં જઈને એમ કહો ને મારે ચાંદીની થાળીમાં ખાવું તો ચાંદીની થાળીમાં, તમે એમ કહો ને મારે સોનાની થાળીમાં ખાવું તો સોનાની થાળી, તમે એમ કહો ને મારે સોનાનું બિસ્કિટ ખાવું છે 2 ગ્રામનું તો તમને એ ખવડાવું.
હા હા હા,
આ સુરત પશ્ચિમમાંથી ક્યાંથી ઉગ્યો આજે?
ભાઈ હું તમને એ જ કહું છું કે તમે હું કહું છું એ બધુંય તમે ખવડાવો છો. આ ભજીયા ખવડાવી દીધા એટલે આમાં મિત્રો આમાં શું કેવું મિત્રો, સાડા મળે ને તો પ્રણવભાઈ જેવા હોવા જોઈએ, બાકી એને દુનિયામાં સાડા ન હોવા જોઈએ. તમારું શું કેવું છે? આ ભજીયા ખાઈએ મોજ કરીએ. જો તમારે ખાવા હોય ભજીયા તો મહાબલેશ્વર આવો, પરમ રિસોર્ટની અંદર રોકાવ અથવા તો પરમ હોટલની અંદર રોકાવ. અને સાથે જો આ ફૂલ તીખા મરચા છે, ધબધબાટી બોલાવીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.